રાષ્ટ્રીય શાળાકીય રમતોત્સવમાં મોડેલ સ્કૂલ તળાજાના કુલ ત્રીસ વિદ્યાર્થીઓએ જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ હતો, જેમાંથી દસ વિદ્યાર્થીનીઓ વિવિધ રમતોમાં વિજેતા થઈ રાજ્ય કક્ષાએ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. જેમાં મકવાણા દર્શનાબેન કરાટેમાં, બારિયા રિંકલબેન કરાટેમાં, દિહોરા સેજલબેન કરાટેમાં, પંડ્યા સેજલબેન કુસ્તીમાં, ડોડિયા પૂજાબેન કુસ્તીમાં, બારિયા નૌધાબેન ચેસમાં, સોલંકી ભાવિકાબેન સ્કેટિંગમાં, ભીલ તેજલબેન સ્કેટિંગમાં, ભુવા દયાબેન સ્કેટિંગમાં અને શિયાળ ભગવતીબેન એથ્લેટિક્સમાં આગામી ડિસેમ્બર મહિનામાં ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાએ કરશે.
મારું નામ પંડ્યા સેજલ જીતુભાઈ છે. હું મોડલ સ્કૂલ તળાજામાં અભ્યાસ કરું છું. અગિયાર સાયન્સમાં અભ્યાસ કરું છું. શાળાકીય નેશનલ ગેમમાં કુસ્તીમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલો છે અને હવે હું રાજ્ય કક્ષાએ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીશ અને શાળાના આચાર્ય રાજ્યગુરુ સરે મને માર્ગદર્શન પૂરું પાડ્યું.
મારું નામ બારીયા નવધા કેતનભાઈ છે. હું મોડલ સ્કૂલ તળાજામાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરું છું. મેં સ્કૂલ નેશનલ ગેમ્સ સ્પર્ધામાં મેં ચેસ સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. હું રાજ્યકક્ષાએ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીશ. અમારી શાળાના આચાર્ય શ્રી રાજ્ય વિશાલ સર રાજ્યગુરુએ અમને માર્ગદર્શન પૂરું પાડ્યું અને અમારા કોચ જાગૃતિ મિસે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું.
નામ દિહોરા સેજલ છે. હું મોડેલ સ્કૂલ તળાજામાં ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું શાળાકીય નેશનલ ગેમ્સમાં કરાટેમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે અને હવે રાજ્ય કક્ષાએ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીશ એવા અમારા શાળાના આચાર્ય શ્રી વિશાલભાઈ રાજ્યગુરુ અને અમારા કોચ ચેતનસિંહ ગોહિલે અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
મારું નામ Rajyaguru Vishal, principal, model school Talaja. સરકારશ્રી દ્વારા રમતને પ્રોત્સાહન મળે તે માટે શાળાકીય રમતોત્સવ, ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ યોજે છે, જેમાં મોડેલ સ્કૂલના ત્રીસ વિદ્યાર્થી ભાઈ બહેનોએ શાળાકીય રમતોત્સવની અંદર ભાગ લીધો, જેમાંથી દસ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અમારું રાજ્ય કક્ષાએ રમવા જશે એ બદલ અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપીએ છીએ. આ રમતગમત પાછળ અમારા સ્ટાફના ચેતનસિંહ, હેતલબેન તેમજ સતીશભાઈ, મહિપાલસિંહ, રાહુલ સાહેબ અને ખાસ કરીને જેને યોગ ટીચર છે એવા જાગુબેને ખૂબ જહેમત ઉઠાવી અને વિદ્યાર્થીઓની અંદર રહેલી પ્રતિભા શોધી તેને તાલીમ આપી અને રાજ્ય કક્ષા સુધી અમારું ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે તે બદલ તમામને હું શુભેચ્છા આપું છું. અસ્તુ, ધન્યવાદ.